તે વ્યક્તિઓ પ્રોવિઝન સ્ટોરમાં આવી અને ત્યાંના પોતે એક નાવાના સાબુની માંગણી કરેલ તે વખતે ત્યાંના જે હતા પ્રોવિઝન સ્ટોરના ડાયાભાઈ એ પોતે એમને સાબુ આપવા માટે જેવા ગયા અને એ એ અનુસંધાને એમણે એના પૈસા પણ આપેલા એ પૈસાના છૂટ આપતી વખતે પોતાનો જે થડો ખોલ્યો એમ તો આ બે વ્યક્તિઓએ એ પૈસા છૂટવવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ પાસેથી અને એમાં એક બીજી વ્યક્તિએ આ ડાયાભાઈનું ગળું દબાવી અને એને જાનથી મારી નાખવાની કોશિશ કરી જેવી હતી અને ડરાવી ધમકાવી અને એમની એમની પાસેથી લગભગ સાતસો જેટલા રોકડા રૂપિયા લઈ અને તેઓ મોટરસાયકલ સાયકલિંગ કરી લઈને ફરાર થઈ ગયા હતા આ જે ઘટના છે એ ઘટના અનુસંધાને જિલ્લા એલસીબીની જે ટીમો છે એ ટીમો અલગ અલગ ટીમો કામે લાગેલી જે અનુસંધાને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે એલસીબીને માહિતી મળી આ ઘટનામાં કુલ ચારેક જેટલા ઈસમો સંકળાયેલા છે જે ચારેય ઈસમોને કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેમજ આ અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં ડાયાબે રમાબી બાર નામની ફરિયાદ દાખલ કરવામાં આવી છે જે ફરિયાદ બીએનએસ ની કલમ ત્રણસો સાત મુજબ કરવામાં આવી છે હાલ આ ચારેય આરોપીઓની ચાલુ રહી છે આજે ચારે આરોપી

અને આ જે રોકડ રકમ એ ભેગી કરે એ ચારેય વ્યક્તિઓ પોતાના સરખે ભાગે વેચી અને પોતાના એમના ખાતામાં ટ્રાન્સફર કરી દેતા હતા હાલ આ ચારે મોટરસાયકલ કબજે કરેલ છે અને પચીસ હજાર સાતસો જેટલી રોકડ પણ કબજે કરેલી છે અને હાલ આરોપીઓને ધોરણસર અટક કરી અને આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ છે આરોપીઓના ચારે આરોપીઓના નામ છે સંજય કુમાર સન ઓફ ભાણસિંહ જીતુભાઈ

એ લોકોએ આવી ઘટનાઓને અંજામ આપ્યો છે જેની વિગતો એ લોકોએ હાલ અમને પોલીસને જણાવી છે તેમજ એમાં જે એક આરોપી છે સંજય એના વિરુદ્ધમાં જામનગર સી ડિવિઝનમાં પણ એક ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે